સાઇબર સેલ અમદાવાદના S P ભરત સિંહ ટાંક સાહેબનો સન્માન સમારંભ યોજાયો.
કેશોદની અ, પ્રજાનો જે પ્રેમ છે એ પ્રેમ મને અહીંયા ખેંચી લાવ્યો અને મને પોલીસ અધિક્ષક તરીકેનું પ્રમોશન મળવા બદલ કેશોદની પ્રજામાં પ્રજા અને એના વતી જે અહીંયા ગ્રુપ ચાલે છે, કર્મશીલ ગ્રુપ છે, પછી આઝાદ ક્લબ છે, અ, સદભાવના ટ્રસ્ટ છે, લુહાણા યુવક મંડળ છે, લુહાણા અ, ગ્રુપ છે, જલારામ મંદિર ગ્રુપ છે, ત્યાર પછી આહિર યુવક મંડળ છે, કાળિયા રાજપૂત અ, નો સમાજ છે, એના તરફથી મારું સ્વાગત કરવામાં આવ્યું. એટલે ખૂબ ખૂબ આ અને તમામ કેશોદના પ્રજાજનોનો આભાર માનું છું. અને એક એસપી સાયબર ક્રાઇમ તરીકે પણ મારે તમામ લોકોને એક કહેવું છે કે સા- જ્યારે ઇન્ટરનેટનો ઉપયોગ કરો, જ્યારે નેટ બેન્કિંગ કરતા હોય કે સોશિયલ મીડિયા ઉપર કામ કરતા હોય, ત્યારે હંમેશા એક વખત વિચારો કે વીસ સેકન્ડ આપો. તમે કંઈ પણ ક્લિક કરો છો, કોઈ મેસેજ ફોરવર્ડ કરો છો કે તમે કોઈને ઓટીપી આપો છો, તો વિચારો કે તમે શાના માટે કરી રહ્યા છો. ક્યાંય કોઈ ઇન્ટરનેટ ઉપરથી કોઈ ડરાવવામાં આવે, લલચાવવામાં આવે કે કોઈ ઉતાવળ કરવા માટે કહેવામાં આવે, તો મહેરબાની કરી અને તમે લોકો એલર્ટ રહો અને ક્યાંય કોઈ સરેન્ડર નહીં થાઓ. કોઈ પણ વખતે જો સાયબર ક્રાઇમ થઈ જાય તમારી સાથે અથવા તમારા સંબંધીઓ સાથે, તો યાદ રાખો, વન નાઇન થ્રી ઝીરો ઓગણીસ ત્રીસ ઉપર તમામ કોઈ પણ કોલ કરી શકે છે. આ હેલ્પલાઇન ચોવીસ કલાક ચાલુ છે અને તમને તાત્કાલિક મદદ મળી શકે છે. આમાં જો ઝડપથી ફોન કરવામાં આવશે તો રિઝલ્ટ મળવાની સંભાવના પણ સારી રહેશે. જય હિન્દ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.